મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા દહીંવડા આજે આપણે બનાવીશું. આ દહીંવડામાં તેલ બિલકુલ પણ નહીં ભરાઈ રહે અને વડા એટલા સોફ્ટ બનશે કે તમને ખાતા જ રહી જશો. અંદરથી એકદમ સરસ જાળીદાર અને એકદમ સરસ સોફ્ટ એવા દહીંવડા આજે બનાવીએ. સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર આ વડા એકદમ સરસ પોચા બનશે અને એકદમ જાળીદાર બનશે. દહીંવડાને સ્ટોર કરી અને બેથી ત્રણ દિવસ સુધી કઈ રીતે સ્ટોર કરવા તે પણ તમને બતાવીશ. તો ચાલો બનાવીએ એકદમ સરસ ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે તેવા ઠંડા ઠંડા દહીંવડા. સૌથી પહેલાં દહીંવડાના વડા બનાવવા માટે એક વાટકી જેટલી અડદની દાળ લીધી છે, ચોથા ભાગની ચમચી જેટલી મગની દાળ લીધી છે અને ચોથા ભાગની ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. ઘણા લોકો ખાલી અડદની દાળ અને મગની દાળમાંથી પણ દહીંવડા બનાવતા હોય છે, પણ થોડીક તમે ચણાની દાળ ઉમેરશો તો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે આ બધી જ દાળોને આપણે એક તપેલીમાં ઉમેરી અને બેથી ત્રણ વાર પાણી ઉમેરી અને આપણે વ્યવસ્થિત રીતે ધોઈ લઈએ. દાળને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ અને તેમાં ચોખ્ખું પાણી ઉમેરી દીધું છે. હવે આ ચોખ્ખું પાણી ઉમેરી અને દાળને આપણે પલળવા માટે મૂકી દઈએ. દાળને પાંચથી છ કલાક સુધી વ્યવસ્થિત રીતે પલળવા દેવાની. પાંચથી છ કલાક પછી આપણે એકવાર ચેક કરી લેવાની. દાળનો દાણો આ રીતે હાથેથી તમે ચેક કરશો તો એકદમ તૂટતો હશે. આ રીતની એકદમ સરસ દાળ પલળી જાય પછી જ આપણે તેને મિક્સર જારમાં ઉમેરી અને વાટી લેવાની છે. દહીંવડાનું બેટર બનાવવા માટે આપણે બિલકુલ પાણી ઉમેર્યા વગર જ તેને વાટવાનું છે. જો તમારે પાણીની જરૂર લાગે તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું, પણ વધારે પાણી નહીં ઉમેરવાનું. બધી જ દાળને મેં મિક્સર જારમાં ઉમેરી હવે તેને વાટી લીધી છે. હવે મને થોડાક પાણીની જરૂર પડી છે તો હું બે ચમચી જેટલું પાણી ઉમેરી દઉં છું. બે ચમચી પાણી ઉમેર્યા પછી આપણે તેને વાટી લેવાની. મિક્સર જારને ચેક કરીએ તો દાળ એકદમ સરસ વટાઈ ગઈ છે અને તેમાંથી એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. ઘણીવાર દહીંવડાના વડા બનાવવા ટાઈમે એકદમ તેલ ભરાઈ જતું હોય છે, તો આજે હું તમને બતાવીશ કે દહીંવડાના વડામાં બિલકુલ પણ તેલ નહીં રહે. એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો આ રીતનું એકદમ જાડું બેટર છે, વધારે પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે આ જ રીતે બાકીની બધી જ દાળ છે તેને આપણે વાટી લેવાની છે. હવે વડાનું બેટર તૈયાર થઈ ગયું છે. ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર એકદમ ફૂલેલા ફૂલેલા અને એકદમ સોફ્ટ વડા બનાવવા માટે આપણે આ બેટરને ફેટવાનું છે. ટોટલ પાંચથી સાત મિનિટ જેટલું આ બેટરને આપણે ફેટવાનું છે. જો તમારે જરૂર લાગે તો વચ્ચે વચ્ચે રેસ્ટ લઈ લેવાનું, પણ સાત મિનિટ સુધી તમે આને ફેટજો. બેટરને ફેટવા માટે તમે વિસ્કરનો ઉપયોગ કરી શકો છો અથવા તો હાથેથી પણ ફેટી શકો છો, અથવા તો તમારી પાસે હેન્ડ બ્લેન્ડર હોય તો એનાથી પણ તમે વિસ્ક કરી શકો છો. જેટલું તમે વધારે ફેટશો એટલું તેની અંદર હવાના કણો ભરાશે અને બેટર છે એકદમ ફ્લોપી થઈ જશે. બે મિનિટ સુધી મેં આ રીતે ફેટ્યું છે. પછી મેં થોડોક રેસ્ટ લઈ અને હાથેથી મેં તેને પાંચ મિનિટ સુધી ફેટી લીધું છે.
હવે તમે જોશો તો બેટરનો જે ટેક્સચર છે આખો ચેન્જ થઈ ગયો છે, પહેલાં કરતાં એકદમ ફ્લફી થવા લાગ્યું છે. ટોટલ સાત મિનિટ સુધી મેં આ બેટરને ફેટ્યું છે અને આ રીતનું એકદમ સરસ ફ્લફી બેટર તૈયાર થઈ ગયું છે. તેનો કલર પણ જોઈશું તો થોડોક ચેન્જ થઈ ગયો છે. હવે તેને ચેક કરવા માટે વાટકીમાં પાણી ઉમેરી દીધું છે. તમે જેવો વડો ઉમેરશો તો પાણીની ઉપર તળવા લાગશે. બેટરમાં મેં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દીધું છે. હવે વડાને તળી લઈએ. વડાને તળવા માટે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં હાથની મદદથી વડા ઉમેરતા જઈએ. હાથને સાધારણ એવો પાણીવાળો કરી અને આ રીતે નાની સાઇઝના વડા ઉમેરવાના. વડાને તળવા માટે તેલ આ રીતનું એકદમ મીડિયમ ગરમ તેલ હોવું જોઈએ. જો વધારે ગરમ તેલ હશે તો તરત જ લાલ થઈ જશે. વડો જેવો તેલમાં ઉમેરો એટલે આજુબાજુ થોડા થોડા બબલ્સ થાય એ રીતનું તેલ ગરમ હોવું જોઈએ. તમને હાથેથી ન ફાવે તો તમે ચમચીનો કે ચમચાનો ઉપયોગ કરી અને વડાને ઉમેરી શકો છો. વડા તેલમાં એક સાઈડથી સરસ રીતે તળાઈ જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી દેવાની. તમે જોઈ શકો છો, ઈનોનો ઉપયોગ કર્યા વગર પણ વડા એકદમ સરસ ફૂલવા લાગ્યા છે. વડાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. સરસ રીતે વડા તળાઈ જાય એટલે તેલ નીચવી અને આપણે તેને પ્લેટમાં લઈ લઈએ. આ રીતે ગરમ ગરમ બનાવેલા વડા ખાવામાં એકદમ સરસ સોફ્ટ અને એકદમ ટેસ્ટી લાગે છે. આ જ રીતે બાકીના બધા જ વડા તળી અને તૈયાર કરી લીધા છે. હવે વડા અંદરથી પણ એકદમ સરસ પોચા રૂ જેવા અને જાળીદાર બન્યા છે એ તમને બતાવી દઉં. વડાને જેવું તમે મોઢામાં નાખશો તેમ તમે જાણે માખણ ખાધું હોય એટલા પોચા લાગશે. જ્યારે આપણે શીતળા સાતમ પર ઠંડુ ખાવાનું હોય ત્યારે આ રીતે વડા બનાવી અને તમે ફ્રીજમાં સ્ટોર કરી અને બીજા દિવસે તમે દહીંવડા બનાવી અને ખાઈ શકો છો. આ રીતે બનાવેલા વડા ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સુધી બગડતા નથી અને ફ્રીઝરમાં રાખો તો પંદર દિવસ સુધી નથી બગડતા. તો હવે આ વડા તૈયાર થઈ ગયા છે, તેને તમે ગરમ ગરમ પણ ખાઈ શકો છો. અને હવે આપણે તેમાંથી દહીંવડા બનાવવાના છીએ તો તેની તૈયારી કરી લઈએ. હવે દહીંવડા માટે આપણે જે નવસેકું ગરમ પાણી હોય તે એક બાઉલમાં ઉમેરી દઈએ. આંગળીથી ચેક કરીએ તો નવસેકું હોય તેવું જ પાણી ઉપયોગમાં લેવાનું છે. હવે આ નવસેકા પાણીની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, જેથી વડા ખાવામાં મોડા ન લાગે. ચપટી જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરીએ અને ચપટી જેટલું મેં હિંગ ઉમેર્યું છે, જેથી પચવામાં પણ સરળ રહે. હવે તેમાં એક એક કરી અને બધા જ વડા ઉમેરી દઈએ. વડાને આપણે પાણીમાં દસ મિનિટ સુધી પલળેલા રાખવાના છે, એટલે સરસ પોચા થઈ જશે અને પાણી અંદર સુધી સરસ આવી જશે. હવે વડા જ્યાં સુધી પલળે છે ત્યાં સુધી આપણે દહીંને ફેટી લઈએ. તો મેં એક તપેલી જેટલું દહીં જમાવી લીધું છે. એકદમ મોડું હોય તેવું દહીં લેવાનું અને મેં હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લીધું છે.
દહીંની અંદર તમારે સ્વાદ પ્રમાણે મીઠું કે સાકર જે પણ તમે ખાવું હોય તે ઉમેરી દેવાનું. દસ મિનિટ પછી વડા પણ સરસ રીતે પલળી ગયા છે. તો હવે હાથેથી થોડુંક દબાવી અને આપણે તેમાંથી પાણી કાઢી લઈએ અને તેને સર્વ કરવા માટે લઈ લઈએ. શીતળા સાતમ પર જ્યારે ઠંડુ ખાવાનું હોય ત્યારે આ રીતે વડાને પાણીમાં પલાળી બધું જ પાણી કાઢી અને ડબ્બામાં ભરી અને ફ્રીજમાં બે દિવસ સુધી રાખી અને તમે ખાઈ શકો છો. ઠંડુ ખાવાનું હોય એટલે આ રીતે તમે વડા ફ્રીજમાંથી કાઢી અને તરત જ દહીં ઉમેરી અને વડાને તમે સર્વ કરી શકો છો. હવે આપણા બધા જ વડા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેની પર ઠંડુ ઠંડુ દહીં ઉમેરી દઈએ. દહીંની અંદર તમારે મીઠું કે ખાંડ જે પણ ઉમેરવી હોય તે થોડીક ઉમેરી દેવાની, જેથી સ્વાદ એકદમ સરસ લાગે. દહીંવડા માટે હંમેશા મોળું દહીં ઉપયોગમાં લેવાનું. હવે દહીં ઉમેરી દીધું છે તો તેની ઉપર ખજૂર આમલીની મીઠી ચટણી ઉમેરી દઈએ. હવે તેની ઉપર આપણે કોથમીર, ફુદીના અને લીલા ધાણાની ગ્રીન ચટણી ઉમેરી દઈએ. હવે તેની ઉપર આપણે થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈએ. દહીંવડા જેના વગર અધૂરા છે તેવું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈએ. થોડાક દાડમના દાણા ઉમેરી દઈએ. થોડીક ઉપરથી ઝીણી બેસનની સેવ ઉમેરી દઈએ. સેવ ઉમેરવી ઓપ્શનલ છે. હવે તેની ઉપર થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. તો હવે તૈયાર છે આપણા સ્વાદિષ્ટ અને ઠંડા ઠંડા એવા દહીંવડા. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને કહેજો કેવા બન્યા. Thank you.